તો અમારા કાકી આ અમારું જમવાનું કાઢે છે, ચોરીનું શાક અને રોટલી. અને અમારા કાકા આયા. કેમ છો?
બહુ મજા.
હા, તો જમી લઈએ.
આવો, જમી લે, જમી લે.
હા, તો ફાઇનલી અમે નીકળી ગયા છે દ્વારકા જવા માટે. બીજે ધુમો.
મેં મેં ગયો સાગર ને કાકી ને અરુણ ને અરુણની ભાઈ કેમ ભાઈ?
હા, બહુ મતલબ બહુ કામ કરે છે મારો ગવલો, બરાબર છે. Going to Dwarka, D J Gau in the mix, બરાબર.
મળીએ દ્વારકા.
Dwarka, Dwarka, calling to Dwarka. દ્વારકાધીશનો હુકમ થાય એટલે જવું પડે. તમે કોઈ દિવસ ગયા છો Dwarka? D J Gau in the mix.
અહીં પથ્થરો હતો પેલું કઈ ચટણી.
એટલે આમાં ઇન્ટરવ્યુ આપો થોડુંક.
હા,
તમે કઈ દિવસ ગયા છો દ્વારકા?
ના, આપણે ગયા તો નહીં, પણ આપણા કાકાનો સહારે આપણે દ્વારકા જઈએ છે આજે.
અરે એવું થોડું હોય યાર.
હા
અને દ્વારકા મતલબ ત્યાં મતલબ તમે થોડું ઘણું તો મતલબ ઇન્સ્ટામાં રીલ બિલ જોઈ છે
હા, જોઈ ને તો
તો કેવું, મતલબ કેવી રીલ લાગે તમને?
રીલમાં જ એટલું જોવાનું ગમે છે, તો ત્યાં જશું તો ખબર નહીં હવે શું થશે.
અરે અરે, બરાબર છે. ચલો હવે નીકળે ધીમા રહીને. આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે અને આ Mahakali sound one, Mahakali sound two, આપણી ગાડી અહીંયા આપણા ઘર પડી છે. અને આ તમારા ભાભી. એ હેલો, હાય. હા, ડીજે ધુમો, જય માતાજી.
જય માતાજી.
દ્વારકા આવો છો ને? હા. આ ભાભી, ભાભી બહુ પૈસા ગણે છે. હા, હોઈ ગઈ જી, હોઈ ગઈ ને? હોય એ બા ના બેટો ના વાણો કહો છો. આ ફોઈ વાસણ ઘસે છે. કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. આ તો મારા કલેજાઓને. તો જય માતાજી મારા કલેજાઓ તથા અમારા ડીજે ધુમો, બરાબર, કોલિંગ ટુ.
દ્વારકા.
તો આજે એ છે દ્વારકા. આપણા આજે આપણો કાનો છે, આપણી જિંદગીનો બહુ મોટો ખાસિયત છે. એકવાર તો હું ગયો હતો, પણ પાછા ફરી એકવાર મતલબ જવાની ઈચ્છા થઈ છે, તો પોકાર થયો છે. તો હું, તમારા ભાભી અને અમારા અરુણભાઈ અને અરુણભાઈની વાઈફ, ડીજે ધુમો, ડીજે ગૌ, એમ બધા જઈએ છીએ, નીકળીએ છીએ અંગાત દ્વારકા માટે.
તો હું તમને રસ્તામાં બતાવીશ કે આગળ કેવું આવે છે, કેવું નહીં, કેવો રસ્તો છે, કેવો નહીં. અને અમદાવાદમાં આપણા જે jd ભાઈ છે એ કંઈક મારા માટે ગોલ્ડન ચેન લીધી છે એમને કરવા માટે. તો આપણે કંઈક અમદાવાદમાં જઈશું અને જેડીભાઈને બી મળતા મળતા જઈશું જોડે, બરાબર છે? કેમ કે આપણે તો હાલોલના છીએ અને હાલોલમાંથી અમદાવાદ મારા ડિસ્ટન્સ પડી એટલે ટાઈમ મળતો નથી. એટલે આજે છે ને એમને અમદાવાદ મળી જઈશું આપણે, બરાબર છે? તે દ્વારકાધીશ. તો આપણે ડીજે ગૌનું ઇન્ટરવ્યુ લઈ લીધું, હવે તમે બાબુ ઇન્ટરવ્યુ લઈએ. તમે ગયા કોઈ દિવસ દ્વારકા?
હા, જઉં છું ને હમણાં.
અને પહેલાં ગયા છો કોઈ દિવસ એમ?
ના.
નહીં ગયા? અચ્છા, એવું છે એમને. તો અત્યારે કોની જોડે જાઓ છો?
હે, મારા ભત્રીજાઓ જોડે.
હા, એવું એમ? મતલબ યાર તમે મન ભૂલી ગયા, કશું તો નહીં. ડીજે ગૌ તો તમે ભાઈ બે જાઓ અહીંયા આવો.
ઓન ફાયર.
નહીં ઉભો અહીંયા તમે બહુ બીઓ યાર. હે તમે આપણે મતલબ
શરમની પૂંછડી. ગવાનું સર ગવાનું.
ડમી ફોન એમ ફરોજ ભાઈ, ડમી ફોન છે, ડમી એવું એમ.
હે હવ
ચાલો બીજું ધુમો પેલું પહેરે જ કોણ તો પહેરા નજર ના લાગે એવું.
હવ.
એવું ના હોય.
હા,
જે ટુચકો છે આ તો ટુચકો કે વિડીયો ઉતારો.
હે ટુસકો તો કેવો ટુસકો કહેવાય?
કશું ના થાય. આવું કરીને કઈ ગયું લઈ ગયું એ પછી બોધ્યા છે રાધે એટલે ગાડી બોધે જ હવે.
અને એવું થાય ને એમ ને, બરાબર.
હમ.
ઓ મારા કલેજાઓ અને વડીલો, બહેનો તથા બધા ભાઈઓ, વાત એ છે કે ખુલ્લા કપડાં પહેરીને જઈએ ને તો ચારસો કિલોમીટર કાપવાનું છે. આપણે જેથી મેપમાં જોયું ચારસો કિલોમીટર જેવું થાય છે દ્વારકા. તો એટલા માટે ખુલ્લા કપડાં પહેર્યા છે અને તમે જોઈ શકો છો. ધમો ગવલો, બરાબર. આપણે ગામ હરિપુરા, આપણા ગામ મતલબ મારું ગામ છે આ તો, એટલે નીકળી ગયા છે. અને હવે તમને બતાવી દો હરિપુરાનું જે છે. અમારે તો બધું ભાગોરો કહીએ ભાઈ, તમારે કેવું ખબર કહેતા છે ખબર નહીં, જોપો કહેતા છે, શું કહેતા છે ખબર નહીં. તમે ભાભીઓ છે પાછો,
જય માતાજી.
બરાબર. બધા મુલાકાત લેવી તો લઈ લઈ શકો છો તમે અમારા ગામ હરિપુરાની. ચલો, આ હનુમાન મંદિર છે. આજે શનિવાર છે, બહુ એટલે સારો દિવસ છે, બરાબર. તો આજે શનિવાર છે અને હનુમાન દાદાનો દિવસ છે. તો ગામમાંથી નીકળતા હતા તો હનુમાન દાદાને પગે લાગી લઈએ. હનુમાન દાદાને કહીએ ને કે અમે આવીએ છીએ દ્વારકા, બરાબર. બીજું તું પણ ભાઈ આપણું સંકટ મોચન હનુમાન, ગામ હરિપુરા.
મારાથી તો અંદર ના આવે.
કોણ?
ખબર નહીં, કોઈ દિવસ કોઈ જોયું નહીં છોકરી અંદર.
મંદિરમાં ના જાય, કશું નહીં. તો હવે જે છે અરુણભાઈ અને એમને વાઈફને લેવા માટે, તો ચલો. હે
પેલા મંદિરે
હે
હનુમાન ભોલેનાથ
એ ખબર નહીં આપણને.
શંકર ભગવાન ભગવાન પણ
ચંચળ શંકર ભગવાનનું પેલું છે.
હા, એવું હા. ચલો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય ભોલેનાથ. ચલો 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 ચલો. મેં મારા ચપ્પલ લઈ ગયા. તો ગાઈઝ, અરુણભાઈના ઘરે પહોંચી ગયા છે આપણે. હું, ધુમો અને તમારા ભાભી, બરાબર છે. અરુણભાઈ ઘરમાં હશે. આ અરુણભાઈનું ઘર છે, બરાબર. અરુણભાઈ આવશે એટલે આપણે અરુણભાઈને લઈને નીકળી જશું. કઈ ગયેલા? તો ગાઈઝ, અરુણભાઈ આપણું આવી ગયા છે. હવે અહીંયા આવી જાય એટલે નીકળી ગયા ધીમા રહીને, બરાબર. તો ચલો બે જાઓ.
ચાલો.
ભાભીને આવે છે. ચલો, તૈયાર, રેડી ભાભી, કોલિંગ ટુ દ્વારકા, બરાબર.
પાછા મને તો બતાવતા જ ના.
અને પેલા બે પાલા ખોટા બે રહ્યા છો, એમને નીચે બેહાડી દીધા છે ઊંઘવા માટે.
ઊંઘવા આયા.
તો ગાઈસ,
તો જઈએ છે હવે દ્વારકા.
જઈએ, ફરવા જઈએ.
આ છે આપણી શાન, વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહ છે ને, સાવલીમાં ભડાકા. અને અરુણભાઈ ચેક કરે છે ડાકોર રસ્તો કયો શોર્ટકટ પડશે, એટલે શોર્ટકટ રસ્તો જોવા છે.
અહીંથી ડાબી બાજુ વાળને.
જો અરે સાબરમતી.
લા બોલા jd ભાઈ અમદાવાદ,
તો અમારા ભાઈએ મને કોલ કર્યો તો હું તો યાર ઘરના અંદર સુઈ રહ્યો હતો. પછી અમારે જયલુભાઈ ઉઠાડવા આવ્યા તો આપણા ભાઈ.
દ્વારકાધીશ ફેશન Ahmedabad.
Thank you.
કેમ ભાઈ, મજામાં? શાંતિ?
આવો અને આવીને વિઝિટ કરો. જો મારે આઉટપુટ જેવો પહેરું છું તમારે પણ પહેરવો હોય તો આવી જાઓ ફટાફટ. અને જેવો મને સપોર્ટ કરો છો યુટ્યુબમાં, એવો મારો સાગરભાઈને બી સપોર્ટ કરો ફૂલ. બોલ શંકર ભગવાન કી.
સો ટકા કાયદેશ. ચલો, દ્વારકાધીશ ફેશન. હવે હું તમને લોકેશન બતાવું છું. આપણા ઓનર છે જમીનભાઈ, તો ફરી એકવાર મુલાકાત કરીશું, બરાબર? તે દ્વારકાધીશ બ્લોગમાં આવી નાખી દઈશ કેવું.
અહીંયા અમારા અમદાવાદમાં કઈ ના ઘટાય યાર, અહીંયા આવી જવાનું. જ્યારે બી પાવાગઢમાં તમારું મન ના લાગે પાવાગઢની પબ્લિક, તો અમારું અમદાવાદમાં એની ટાઈમ તમારું welcome છે, ફટાફટ આવી જજો.
હજુ તો એરપોર્ટ વાળો રસ્તો નહીં જોયો.
અમારે સાગરભાઈને તમે સવાર સવારમાં ફરાય છીએ અહીંયા.
અરે હું અમને અમદાવાદ આવીશ તમને મળવા માટે.
અને પાછળ તો એમને છે ને બુલડોઝર લઈને આયા આખું. ભાભી સાગરભાઈ ને બધા ફરવા જાય દ્વારકા, તો ભગવાન જલ્દી એમને ખુશ રાખે અને જોડે જ રાખે. આપણી તો દિલથી એવી દુઆ છે અને હંમેશા ખુશ રાખે યાર. जो गया उसका क्या कम, चाहने वाले ना कम. कभी कभी खुशी मिली, कभी मंजिल मिली, कभी दुख मिला और बाद में चलते चलते हमारे अहमदाबाद में आ गए सागर भाई.
આ મેગીનું કામ જોરદાર આવે છે. લોકોને બહુ
શું? ના મમ્મી ના પાડા યાર, મમ્મી ના પાડા. વાહ. અરે સાગરભાઈ, અમારે અમદાવાદ જેવું લાગ્યું તમને?
જોરદાર કદાચ હજુ જોવાનું બાકી છે મારે, પછી પાછો આવીશ.
અહીંયા તો બધી તૈયારી થઈ છે. હવે હમણાં બી મારા ગાના કોક તૈયારી કરવા વાળી હોદી આપો. આવો બાવો. ઇધર વિપુલ ભાઈ भी हमारे साथ. અરે વિપુલ ક્યાં જાય?
હા ભાઈ, ને આપણે રસ્તો બતાવવા જઈએ.
Okay bro,
Ahmedabad તો અમદાવાદ તો બહુ જોરદાર જ છે, પણ આ થોડું જોયું છે, હજુ થોડું જોવાનું બાકી છે. તો દ્વારકાથી ફરી પાછા આવીશું. જમીનભાઈ, આપણા jd ભાઈ અને આપણા આ ભાઈ છે, એમની સાથે ફરી જોઈશું.
આવો પાછા દ્વારકા ફરીને પછી તમને અમદાવાદની ગલીઓ ગલીઓ ફરાઈ અમે બધા.
સો ટકા.
ગલી ગલીમાં જવાનું છે.
ઓકે my બ્રધર, તમારો પેલું ગુલાબ નો હાર ને એના વખતે સ્વાગત કરવાનું મારે.
ગુલાબના હાર વખતે સ્વાગત કરવાનું. હવે પાછા આવો ને તારે. હવે કેદારનાથ શિયાળા ચાલુ કરીશું. હવે કે
એમાં એવું છે કે એક ભાઈ શોપનું ઓપનિંગ કરે છે, એમને બોલાવે છે. હવે મારી
હવે અમે અહીંયા મૂકવા આવ્યા હતા, એસી આવે. હવે અહીંયાથી ડાયરેક્ટ એમની ગાડીમાં ગેસ ભરાવશે, ગેસ ભરાવીને પછી મળશે સીધા આગળ. તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઇબ ના કરી તો કરી દેજો અને લાસ્ટ સુધી વ્લોગ જોજો. જય માતાજી, જય દ્વારકાધીશ. Okay bro.
હવે શીખવાડતા રહો મને. તો જમીનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, રસ્તો બતાવવા માટે તમે આયા અમદાવાદ. તમારે thank you યાર, તમારે હું તમને કહું thank you યાર, બરાબર છે?
આવો ભાઈ, બીજી વાર વેજલપુર.
હા, બરાબર, વેજલપુર આવીશું. અને આપણા જેડીભાઈને બી ખૂબ ખૂબ આભાર.
अरे क्या आभार ब्रो, नो नो thank you, no आभार भाई, अपने दिल से ब्रो.
તારા તમારો બહુ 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 એટલે બહુ આભાર શેઠ.
एक माँ के नहीं है तो फिर क्या हुआ ब्रो, दिल से भाई.
ના ના ભાઈ તો રહેંગે. તો રસ્તો બતાવવા માટે આવ્યા છે. અરે યાર, મને ભૂલ પડી જાય છે, વાંધો નહીં. રસ્તો બતાવવા માટે આવી ગયા jd ભાઈ અને એમનો ખૂબ ખૂબ આભાર, બરાબર.
જોજો, વ્લોગ જોવાનું ભૂલતા નહીં ગાઈસ. બાય. આવજો ભાઈ, શાંતિથી. સ્ટોપ કરી દેવાનું એવું લાગે ને તો સ્ટોપ.
હમ તો ગાઈસ, જય દ્વારકાધીશ. અને થોડો ગેસ પતી ગયો તો ગેસ ભરાઈ દઈએ ગાડીમાં. અને બીજી વાત એ કે આ ડીજે ગયું તમારા, બરાબર અરુણભાઈ? અને ધુમા પાસે એનું મોઢું બહુ સારું લાગતું એમ કરતો. જો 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 દોત કરવા, જો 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 જો, બરાબર.
ના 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 ના.
તો આપણે હવે એમ જોવા જઈએ ને તો કમસે કમ દ્વારકા માટે કે ખબર છે, ત્રણસો કિલોમીટર જેવું બાકી છે દ્વારકા માટે આપણે, બરાબર. એટલે દ્વારકા બહુ જલ્દી પહોંચી જશું અને તમને દ્વારકાધીશના દર્શન જરૂર કરાવીશ તમને, તમે ચિંતા ના કરો, બરાબર. મારા કલેજાઓ, રાહ ના જશો. તો હું પછી ને તમને દ્વારકાજીને ત્યાં દ્વારકામાં જે આપણી જે કૃષ્ણ ભગવાનની છે ને છે ને નદી, ના સોરી સોરી ભૂલ થઈ ગઈ, નદી નહીં, કૃષ્ણ ભગવાનની જે નગરી છે ને નગરી, એમાં દરિયા વચ્ચે છે. તો જે બી ભાઈઓ જોયું ના હોય, જે બી આપણા કલેજા હોય, એમને દર્શન ના કર્યા હોય, એમને બતાવીશ, સો ટકા બતાવીશ, બરાબર છે. એટલે ચિંતા ના કરશો. બોલો જય દ્વારકાધીશ. તો ડીજે કહું નાસ્તો કરે છે
ના, નાસ્તો કરવો પડે, ભૂખ લાગેલી તો નાસ્તો કરવો પૂરું પડે.
એવું એમ? તું શું કહે, ચા પીવું છું?
ચા પીએ છે.
કેવું લાગે?
કડક.
ખરા કે હા તો બોલજે.
કડક છે.
આ તો પી રહ્યા. કેવી ચા કેવી લાગી?
ચા મસ્ત લાગે પછી બીજે.
મસ્ત લાગી? કેવું લાગ્યું તમે? કેવું લાગ્યું વેફર?
બહુ મસ્ત.
સારું છે ને?
ભૂખ લાગી.
આ ખાતી નહીં પણ
હજુ બીજું કઈ ખાવું.
હજુ ખાવું એ? જો ભાભી કોઈ ચિંતા છે?
એમને બહારનું.
ખાવાની ના પાડી ડોક્ટર.
એવું એમ? અરે યાર, તકલીફ પડી ગઈ. વાંધો નહીં, વાંધો નહીં. અમે તો અમે અમે ખાસું જ મારે તો બરાબર.
પતી ગયું આપણે.
તમારે ચાલુ છે રોસર રોસર પા બાલાજી બ્રાન્ડ ખાય.